જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? તો આજનો <clears throat> આ વિડીયો છે ને, એમાં આપણે આ અડદ વાવવા ટાણે શું શું કરવું પડે ને એનો જ વિષય આપણે જોવાનું છે. એથી માંડીને છેલ્લે લગન ખેતરમાં ઘઉં નીકળી જાય પછી શું શું કરવાનું છે ને એ બધું આવા વિડીયોમાં આવી છે, તો તમે આગળ જોઈજો. હવે હું અટાણે ખેતરમાં આવ્યો તો પપ્પા દાંતી હાંકતા હતા. મેં એવું વિચાર્યું કે હાલો હું પપ્પાને થોડીક વાર પૂરું દઉં, હું હાંકું. તો જો અટાણે હું હાંકું, હાલે હવે ધીમે ધીમે. આમાં આપણે અડદ વાવવા હાટું પ્રાયની જરૂર તો ન હોય, આસી આસી મારવી પડે, તે ઉપર સલું મારી દઈ તો એ પ્રાય સારી થઈ જાય. અટાણે આપણે દાંતી મારી, એમાં ખાતર જે આપણે નાખ્યું હતું ને એ આડાવરું ડોવાઈ જાય, તે જમીનમાં ધૂળ આમથી આમ થઈ જાય ને પછી રોટાવેટરમાં પાછું થઈ જાય, તે ભૂકો હાવ ખાતરના પીંડે હશે ભૂકો થઈ જાય. તે હાલે હવે અટાણે આમાં પ્રાહી હારી થઈ જાય. તો <clears throat> મિત્રો, આપણે ખેતરમાં હારો ઘઉં નીકળી ગયા પછી હારો ભર્યો, હારવો ભરી ગયો, પછી ખાતર નાખ્યું. ખાતરમાં જે ટોરાટી ગયેલી છે હોય માટી ભંગી ને અટાણે જો દાંતી પપ્પા મારે, હાલે ધીમે ધીમે. અહીં પાહા નયન કાકાને જોઈએ રોટાવેટર મારે, અહીં ધીમે ધીમે હાલે હવે ધગડ ધગડ. પછી હવે બે ત્રણ દીમાં પછી આ દાંતી મારીને પછી વાવી દેવાનું થાય. થોડાક દી રહ્યા હવે વાવવામાં. ઉનાળાનો અડદ આપણે વાવવાનું છે હમણાં ઉનાળામાં, ઉનાળુ પાક. તો હાલે ધગડ ધગડ. અહીંયા નયન કાકા રોટાવેટર મારે તો ખરા, પણ એ લગભગ હાન પડશે તો ભૂકી ભૂકી ભરાય તો રહે. અહીંયા આપણે હાલે હવે થાંભલાની ઉની સાઈડ, થાંભલા બરાબર લઉં ને આમ તો ખેડાણું એટલે આમ થોડો કટકો છે એ પૂરો કરીને પછી આમ જાઉં. ત્યાં એક એક બગલો આવે, બિસાડો એક રહ્યો, બાકી આખા એવા હોઈ ગયા. હાલે હવે ધીમે ધીમે. હાલે હવે ધીમે ધીમે. બાકી આમ ખેતરમાં ટ્રેક્ટર હાલતું હોય તો કેવું લાગે બાકી હવામાં એ. ટાણે અહીંયા ટ્રેક્ટર તો હાલે, પણ આમાં જોઈએ બગલા એના ખોરાક ગોતે, જીવડા ગોતી ગોતીને ખાઈ બિસાડા. આડે આખા એમાં ટ્રેક્ટર પાસે હતા, ટ્રેક્ટર ઉમડું હોઈ ગયું તો અહીં પાસે બગલા અહીંયા આવતા રહ્યા લે ખાલી, નકર પેલા એક હતો નટા ન્યા ત્રણ છે ખાલી ઓલે ટ્રેક્ટરી માથી ઉડી ઉડીને અહીંયા આવતા રે હાવ.
તો મિત્રો, અટાણે હું અહીં ખેતરમાં બેઠો, ટાઢો પવન આવે તી. મારી ફોઈ આવ્યા ને તીના ભાઈ <coughs> ધ્રુવીને અહીં સાયકલ હાકે ખેતરમાં, હવાત પૂરો કરે. એ અહીં હું બેઠો ને એ હાકે. હું અહીં ખેતરમાં બેઠો તો ભણીને આવીને ખેતરમાં આવ્યો ને તો અહીં જોયું ને, આપણે ખેતરમાં કાલે દાંતી હાલતી હતી, દાંતી હાલી ગઈ, પછી સવારના માઠ માર્યો હોય કે ખબર નહીં, પણ આ લોટા વટર લાગી ગયું. તો અહીં લાગી ગયું ને જો આવે અહીં સાયકલ લઈને અહીંયા ધીમે ધીમે. હવે અટાણે આજકાલ વાવીએ દેવાનું થાય આ ખેતરમાં. આવ્યા તડકાના ખેતરમાં સાયકલ ઢહડતા ઢહડતા એ આડી કદી જાત, પડતા પડતા રહી ગયા. અહીં જો મોઢું ફેરવી ગયો, જો ધ્રુવીનભાઈ બેઠા. આપણે પિયા બેન આવ્યા બપોરે વસાર તડકા ટહળો લઈને. અમેર તેલા મોઢું કેવું છે? અમેરવા દે, મોઢું જોવા દે જઈ. લાલ ટમેટા જેવું તો નથી છું, વાંધો નથી. આ આપણા ધ્રુવીનભાઈ હવાત પૂરો કરીને લાલ ટમેટા જેવું મોઢું કરીને બેસી ગયા. પ્રિયાબેન હવાત સુધી જો ભાઈ ગયા. આખડી આવી છે પવન એક તો આથમણો છે ને તી ખા હે જોટા. સાયકલ હાલવાની નથી. એ પવન જોટા ને ઉડી જાય નહીં હો. મને ટોકીને વહી ગઈ. અહીં ધ્રુવીનભાઈ મોઢું લાલ કરીને બેઠા. થઈ ગયું ને લાલ? જો જાય હવે આ ભડે રાટી. આપણે હારું હરગત જોઈને હરડને દાસોડા લાગી ગયા. હાલે અહીં થગડ થગડ હવે દાસોડા ઘણા લાગ્યા. તો જો અટાણે આપણા ખેતરમાં અડદની વાવણી ચાલુ થઈ ગઈ. અમે તો જામ ઓટોમેટિક ઓરણીથી વાવી દઈએ ટ્રેક્ટરમાં, ઓલા ટ્રેક્ટરમાં. તમે કેમ વાવતા કોમેન્ટ કરી દીજો જરાક. અડદના ખાતર ને એ બધું મિક્સ કરીને પછી ઉડીના ઓલા શું કહેવાય ખોખામાં નાખી ચાલુ કરી દે. હાલે હવે ધીમે ધીમે વવાઈ જાય. ને અમે વીઘે 5 કિલો જેવું અડદ નાખી. આમાં જે એક ચારો હોય એમાં 100 આયરું હોય. આ 100 આયરુમાં વીઘે 5 કિલો નાખી હતી. ઘાટા પારવા ઉગતા નથી, માપના ઉગે તો નથી વાંધો આવતો. નકર તો ઘણા ઘાટા પારવા હોય તે ઉષા હેઠા થાય આવ. અહીંયા આકાશ તો જો હાવ આમ વાદળના ઘેરાયેલું, સીતરીને હાવ બંધ થઈ ગઈ. આપણે અડદના ચારા કમ્પ્લીટ બંધ થઈ ગયા, વ્યવસ્થિત થઈ ગયું બધું.
તમે આગળ વિડીયોમાં જોઈ એમ પેલા ખેતર ચારું કર્યું, અટાણે જો અહીં અડદ વાવ્યા ને અટાણે જો મોહિકા બંધાઈ ગયા. હમણાં પાવાની તૈયારી થાય, લાઇટ નથી, નકર તો ચાલુ કરી દીધું હોય. તો હવે રાતી વારવાન થાય લગભગ લાગે એવું. રાતી મારનો જાગવાન થાય તો સારું. રાતી ખોટું કોણ જાગે કા? અહીં પપ્પા જો મોહિકા બાંધે, હવે પાણી વારવું પડશે તે. તો મિત્રો, આપણે આ વિડીયામાં <clears throat> શેઠ આવો પહેલેથી દાંતીથી માંડી, ઓલા આ બા દાંતીથી માંડીને શેઠ આપણે અડદ વેવા ત્યાં લગનનો વિડીયો જોયો. તમને મને પસંદ આવ્યો હોય વિડીયો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો.